પાણી ચમ ઓછું થઈ ગયું? રેલો પડી ગયો હે તો તૂટી તો હે નહીં. પાણીએ કોઈ વાળી દીધું લાગે. તો તૂટી તો હે જ નહીં. વરસાદ ઓલી સાઈડ જોવા કોઈ વાળ.
એટલે પોણી મારા માં નતું વાળવાનું ના છે કે રેલો વાળ નાખે, પણ આમ તો હારું થયું કે મારે કહું લંકા દાદા તે પી તો જાય. એક તો આમ તો વાતો નહીં કોણ હવે આ દીધું આપણે એટલું પી જાય મારે તો.
એ શુક્લા, મારો રેલો ચમ વાળ્યો તે?
શું છે તો મોન હાલ મોન થોડું એકદમ
મારો રેલો ચમ વાળ્યો તે ઈ કે પેલા
એ રેલો તો પલક વાળો વાત કે મોન હાલ એકદમ મેં નહીં વાળ્યો રેલો,
તો કોને મું વાળવા આવ્યો તો હોય? મું વાળવા આવ્યો તો હોય તો
પણ તે મારી નેકમાં વાળી તું એવું કાં વાળ્યું હે?
તારી એકલા નેક નહીં, મારે ભાગવી હે નેક. વાત કરી મેં કરાવી તું.
તે પણ વાળી મારા મોન આ વાત કે મારા ઘઉંમાં હુકાતા હતા.
પાવડો જોઈએ, પાવડો લઈ મારે વાળવું લઈ.
પાવડો જ દહીં હોય, પાવડો જા પેલા ખેતરમાં પડ્યો
હું શું કરવા દઉં?
તો કોઈ નહીં, મારે તો ઘઉં પીધે જ આ ઓળે કરેલો હોય
મારે બંધ કરવા જવું પડશે. આવા ના નકામા શિખર ચોહી આવી જાય છે.
તે જા. તે મેં શું કર્યું, તું વાળીને ઊભું થઈ ગયું છે
હું વાળીને ઊભો થઈ એમ.
હું જ તાર
હું તો ઓલા કાણ અડધા કલાક થી રાહ જોઈ બેઠો. હું કહું રેલો ચમ ના આવ્યો?
તે પણ તારા વાય તો તો આમાં બુતું બુતું જવું પડે કે નહીં?
દોમાં કાલ હોજે જ બુર્યા હે, ત્યાં ખોલ્યા હે બધા.
એટલે મેં તો ખોલે મારો પાવડો નહીં.
પાવડો નહીં, તું મિલી આવ્યો પાવ ઈએ એડમ પાવાનો તું.
એટલે ચંબા ખાડો ખાડો હેરે
આવો
મારો રેલો વાળ લીધો હે,
એ પૂરો મેં નહીં વાળ્યો રેલો,
તે એક નેકમાં હાથ વાળાય ખરા.
પણ મારે પોણી સાલ હતું શું કરવા વાળી?
નેક કોને બનાવી હતી? તમે બનાવી?
મેં જ બનાવી ને ટ્રેક્ટર કઈ કશું નહીં, ટ્રેક્ટર મૂળ આવ્યો હતો
મેં નથી બનાવરાઈ ભાગવી વાત કરો. અંદર કોમ મેં કરાય તું હરખી સડાઈ હતી મેં.
ખાલી તો સડાઈ જ છે.
અલ્યા બાદશો નહીં ને એક એક વાળો આમ હરખે પાવો આમ બાથ્યા વગર ના. હું તો પેલી કોને ધોળે ધોળાયો પીલા ભાગતો ભાગતો
પણ મારો વારો હતો પોણી પાવાનો તો હું ના વાળું.
મુકો આ ચિયા ઊંધા થઈને ઉતેડા રે
એટલે આમાં હું શું કરું, પૂરો અમારો પાવડો ને પાવડો આ તો અહીંયા દોમાં બુરવા નાખી ગયા ને પછી અમે
બાતતા નહીં હવે પાછા
એક તો તના ભાને મેં પાવડાનું કીધું ચાર લઈને આવે છે શિખર.
આવી ગયું માર મોય
એ તો આવતા છે.
એટલે આ રેકડી ગયા પોણી તો આવી ગયું છે. તમે ક્યાં કાન ગયા હતા તારે?
આપણે ઓલા કણ પોણી નહીં આવતું ના વાળીને બેસી ગયા. હું કહું પોણી કેમ નહીં આવતું? તમે ક્યાં આવી ગયા હતા?
એટલે મારે તો શેડે ને ગયા પાવડા લે આવે. આ પાવડો લઈને પોણી મેં ચાલુ કરી બોલવા.
આ સુખાજીને કેમ ધમકાવો હા ને પાછા
પાવડા
તાર મન પડો
બચારા એકલા એટલે અહીંયા ભાઈ નહીં એટલે વાત કરો, ધમકાવશો નહીં.
અમે ચો ધમકાય? મેં એમ કીધું કે મારો રેલો ચમ વાળ્યો.
ઉવા ધમકા નહીં જેવા તેવા તો આમાં પાડોશી છે નહીં.
તાણે કઈ ના ધમકા
પાડોશી
પાડોશી તો ખબર ના પડે, આ
પા
ભલે જાતા તેલ પીવા.
ઢાળીઓ મેં હમો કર્યો છે.
તાળીઓ તમે ચો કર્યો હશે એને ટ્રેક્ટર થી
તો તમે ટાળીઓ હમો કરે છે,
તના બા
કરાયો.
ટ્રેક્ટર લાવીને અમે હમો કરાય.
હા,
મેં તમને નતું કીધું કે આપણે સડાઈ રાખ્યો પાળી કમ્પ્લીટ ઈને કર્યું તું.
ત્યાં તો મેં ગઈ, પણ હોભળો તમે મારી વાત.
હવે એને એક પાળી
તમે બધાય ભણ્યા છો ને પણ ગણ્યા જ નહીં, શું કરવાનું કહો?
કેમ?
તાણ
ગણવાનું ચેવું જ ના હોય પાહું.
આ હમું કરીને મુઈ ગયો છું અને આ પોણી આ સુખાજી વાળી કોઈ ખબર પડે છે તમને?
જો આમ કરે
તેમાં તો ભણવાનું
નેસો વાળી પાવડે ને
તમે તો
ગણવાનું આવે હોય
આપણે તમે
તમે તો અમડી રો
એ નહીં વાળવાનું.
જઈ અને રેલો વાળ દો.
હા, હું હાલત વાળી નાખું, તમે રહો.
રેલો વડા વાત અમારા અમે ઘઉં લંકાય છે.
કાપી નાખજો રેલો.
તો આઈડિયા
ભાવ ભલે તમારા લંગાતા હોય.
આ પોણી વાળું છે.
લા નહીં વાળું, હમણે આવો.
એટલે પણ પૂરો
લા અમડી આવો કે
એટલે બંધ થા કે શુક્લા,
લે મોનાલો થોડું શુક્લા શુક્લા ના કરાય, પછી તમારે જીવડા હશે કોઈ નહીં, તમારે છોકરો ઈરો કોઈ વાત કરો હોય.
તાણે અહીંયા હવે આ દાડ હું વાળી નાખ મારો અમે આ ઘઉં
તમે પાછા ચમ આવ્યા છો?
અલે
થોડા લંકાય છે. આ ઘઉં લંકાય છે આટલું હું પાઈ દઉં.
પાઈ દેવા દો કે એક પાડ્યું હોય હવે બચારા.
તાણ
એ એક પાળ્યું કાલ પાઈ ગયું અને અત્યારે મારા પીરન ગારવણમાં પછી તમે આવી ગયું પાવ.
હું આપડે તમે પાવર કરજો સાચી.
આવું ના ચાલે વાત કરો.
તે સાથી કેમ ધાલો છો?
અલે આ તારી
બસ કોઈ અમન કોઈ શક્તિ
એટલે સાચી તો
અરે વાત કહું વાત કહું વાત કહું બાટલો
ધારો છે?
એ આ
નહીં લે, કોટા બહુ હોય વાગશે ક્યાંક ને. લે ઉભા.
વાહ એ
અલે આ તના ભાવ આપડે આવો કે લે
ચાલો ભાઈ, તમે નોખા પાડજો.
નો આકા ચોય પાડવા નહીં અમન વાગવા લો હમણાં આવતા રહી ગયો તમે
લો
આ મારી ભાગડીનું મન રાખ્યું નથી, મારા હવે પાવડો લેવો પડશે.
તો એ કોઈ તમારથી ઘેણા નહીં બહુ
પાવડો નહીં આલવો.
તાણે
વાત કરો.
તમને મેં ના તો પાડી, પોણી કેમ વાળી? મારે
તમે મેં નહીં વાળી બુડો માર નાખ માર હું તો વાળી જ લઉં ને વાત કરો.
મારા બોલ પોણી
એક તો ઉપરથી મારા ખેતરમાં વાળવાનું હોય પાટણી કરે
એટલે હમણાં આવો
તમે ભા મેં તમારે કંધાતી ના હમાર્યા હે.
લ્યા ગંધાજી,
કંતાતી નહીં બોકલી નાખો
એ બોકલી કંધાતી જી હોય, હું તો કંધાતી જ કહું.
પણ આ ઢાળીઓ મેં હમો કર્યો છે ને પોણી વાળી લીધું ને ઉડ્યા.
તો એ ઓમ એ તો કંતાતી જ છે.
તો ટ્રેક્ટર લાઈન હું નાખીને
અલ્યા
હવે તમે
ગાડીઓ બનાવડાવું.
તના ભા બાદશો નહીં, એક એક જણા પાવો કે યાર હું કેમ બાતો
તમે લેબડો વાળી આલો ને હવે ખોટું હાલે.
પણ એને એક પાળી છે છેલ્લું, મેં કાલે કીધું હતું તો તમે મોરથી પડી દીધું.
પણ મારા આટલું પાઈ પાઈ દે આ દો.
એક વાત કહું તઈ એટલે તઈ જણા પાણી કેમ એ ઘરે વાળા અરે આયા પેલા કે મારે વાળા હે ને વાળે વાળી આર્યા વાળતા તમે આયા હવે ત્રણ જણા ચો પાણી મળતું છે એ ઘરે
તો અમારા એક ઢાળીએ ત્રણ જણા
પછી મારા ખેતરમાં ઢાળ્યો હોય ને મેં ટ્રેક્ટર થી હમો કરાવરાયો. પા મને કે તમે ચમ વાળો
ઢાળીઓ જ મારે તોડી નાખો છે, નહીં રાખો
તાળીઓ હે ના હાઈ
ના તોડ વાત કરો.
તોડાય નહીં આ તારી તો
પેટ કસી ના ખવડાવે.
ના, પણ પોણી ભલે
પેલી કોરા મારે પાણી આવે. હેલો વાત કરવા માંગે જો
લાવ ફેલુજી પાવડો લાવજો માર પાવડો ડોમું પાડી દો આપડા મોય.
તમે બે લડો, હું જઉં રહો.
તમે તમારું હોય ના વાતા હોય મારા ઘઉં આ એક પાળી પીડા બાની આવું.
હું મારા વાળું રો, તમ તાર તમે લડો.
એ આમ તો જો તો
બધાય નહીં યાર, આખે આવું ના કરાય ભાઈ,
એટલે પણ મારામાં પાણી વાળવાનું હતું, શું કરવાનું કહો હવે?
વાળવા દો હવે યાર.
મારું ખેતર હે
તે ક્ષેત્ર શું થઈ ગયું?
એટલે ઓ તારી તના ભા એટલે રેગડજી હતા એટલે કોઈ બોલતો નતો, જેવો તેવો તો એમાં પાડોશી કહેવાય
એક તો હોય ને
તો
યાર.
તાણે
પાડોશી હતા છે
દો આના તમે એટલે બંધી દઈએ લેબડી હતો.
હારો બોધો ઓય બોધો આ તો મેલ આમ બોધો
એટલે આ તારી મને મેળવા માંડ્યો હતો. એક હાથે બંધો પેલા, એક હાથે ગોઠ મારો ઓમ પકડ લે આપડે લા લટકા દઈએ હોય.
પકડી રાખો તમે
હા ઓ તારી બળતો જબર કરે હીરો પાડા જેવો હે ને પાછો લગી જા.
ચીપટી લાવે પા.
હા હા આ હાથે બંધો
હાલો વારે લાવો.
ના વાત નો વળી બોલતા નહીં પાવર કરે પાહા.
ઠીક હતો.
હવે મારો.
હું કે મારું મને છોડી ગયો ખાલી.
હા, એક તો સોળો તમે હાટો તો હાલો ઠોકો ગાલ પર ઠોકો તમે તાર
મેલો ગાલ જ બતાવતો નહીં, શું કરું? ધીબો મેલવા ધીબો વેડા.
અભારમાં પકડો. લો દો દો બીજી એક દો.
તમે દો તમ તાર હવે નહીં દેવી મારતો મારી જા ખોટો.
પલક મરી જાતો ઓય પાહો.
હવે ના હવે ના દેહો ના દેહો બચારા બહુ ના દેહો. હવે આપણે બે જતા રહે તો પાણી તો અમે પેલાને વાળ લીધું ને હેડો ઘેર જતા રહે.
હવે હડો હવે આપણે
હરિયા ગળગી આવશે ના ખોટો ઝઘડો મોટો થાય ને તો માર ખાવાનું થાય ખોટું.
હડો આપણે.
આપણે તો આ કાગળમાં વાગશીએ.